વડોદરા શહેરમાં બુટલેગરો બેખૌફ બની રહ્યા છે, ત્યારે વડોદરાના કિશનવાડી વિસ્તારમાં દારૂની બોટલ માથા પર મૂકીને ઝૂમતો હોવાનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. આ અંગે મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં લગ્નની પાર્ટીમાં ઝૂમતો આ વિડીયો બુટલેગર વિશાલ કહારનો છે. બુટલેગર વિશાલ કહાર દારૂની બોટલ માથા ઉપર મૂકીને એક લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતો નજરે પડ્યો. બોલિવૂડની ફિલ્મ એનિમલના જમાલ કુડુ સોંગ પર બુટલેગર માથે દારૂની બોટલ મૂકી ડાન્સ કરતો નજરે પડ્યો છે, જે વિડીયો viral થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે આ સમયે મોટી સંખ્યામાં લોકો લગ્ન સમયે હાજર હતા, ત્યારે એક વ્યક્તિ બુટલેગરને રોકવાનો પ્રયાસ કરે છે, પરંતુ બુટલેગર રોકાતો નથી, દારૂની બોટલ માથે મૂકી ડાન્સ કરે છે. એટલામાં એક વ્યક્તિ બુટલેગર પાસેથી દારૂની બોટલ આંચકી લે છે, જેથી બુટલેગર દારૂનો ગ્લાસ માથે મૂકીને ડાન્સ કરવા લાગે છે. જો કે દારૂની બોટલ સાથેનો આ વિડીયો viral થતા વારસિયા પોલીસ પણ દોડતી થઈ છે. તો આ મામલે બુટલેગર વિશાલ કહારની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.